કેન્દ્ર સરકારના કૃષિ કાયદાના વિરોધમાં ચાલી રહેલ ખેડૂત આંદોલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવા માટે ગુજરાત કિસાન કોંગ્રેસ અને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો અને મૃતક ખેડૂતોને શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી.
હાલ દેશભરમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. કેન્દ્ર સરકારના કૃષિ કાયદાના વિરોધમાં ખેડૂતોનું આંદોલન યથાવત છે, ત્યારે ખેડૂત આંદોલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ સુરતમાં યોજાયો હતો. ગુજરાત કિસાન કોંગ્રેસ અને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા વરાછાના યોગી ચોક ખાતે શહીદ કિસાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, જેમાં ગુજરાત ખેડૂત નેતા પાલ આંબલિયા, માંડવીના ધારાસભ્ય આનંદ ચૌધરી સહિત ખેડૂત આગેવાનો હાજર રહેવા પામ્યા હતા અને સરકારની ખેડૂત વિરોધી નીતિઓનો વિરોધ કરી શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
દેશમાં ભાજપની સરકાર આવી ત્યારથી જેટલા જેટલાઓ કાયદા થયા છે, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ માટે, સામાન્ય માણસનું શોષણ, ગરીબોનું શોષણ, ખેડૂતોનું શોષણ અને સંસદમાં ચર્ચા કર્યા વગર જે રીતના ત્રણ કાળા કાયદાઓ પસાર કર્યા છે એના સખત ખેડૂતોનો વિરોધ છે. લગભગ પચીસ દિવસથી પંજાબ, હરિયાણા, સિંધ બોર્ડર પર જે રીતના ખેડૂતો પોતાનું સર્વસ્વ ગુમાવવા માટે તૈયાર થઈને દેશના ખેડૂતોના હિત માટે જે રીતે આક્રમક બનીને સરકાર સામે પોતાની માંગ કરી રહ્યા છે. દર વખતે એવું થાય છે કે ખેડૂતો આંદોલન કરે, પગારદાર આંદોલન કરે, સામાન્ય કર્મચારી આંદોલન કરે અને પોતાની માંગણી કરે. આ પહેલીવાર આપણા દેશમાં એવું થઈ રહ્યું છે કે ખેડૂતો વિરોધ કરે ને સરકાર આપવા તત્પર હોય. અને જે રીતના એપીએમસી ખતમ થવાની છે, એમએસપી મળવાનું નથી અને ફાર્મિંગ કોન્ટ્રાક્ટથી જે રીતના શરતો લાગુ પડી છે એનાથી દેશમાં ફરી જમીનદારી પ્રથા દાખલ થશે. માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ પાસે જમીન રહેશે અને જે સામાન્ય પ્રજા લગભગ સિત્તેરથી એંસી કરોડ દેશના લોકો જેના પર નભે છે અને સામાન્ય કોઈ પણ માણસ હોય, જીવજંતુ હોય કે જાનવર હોય, એ બધા જે રીતના ઘાસચારો, અનાજ જે રીતના ખાય છે, એટલે બધા ખેતી પ્રધાન દેશમાં આ જે ખેડૂતોની પરિસ્થિતિ ભયંકર થઈ રહી છે એના માટે અને એ આંદોલનમાં જે રીતના ખેડૂતોએ જીવ ગુમાવ્યા છે એને હૂંફ આપવા માટે, એના પરિવારને હૂંફ આપવા માટે અને ખેડૂતોમાં જાગૃતિ આવે એના માટે આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ છે. અને બધા જ ખેડૂતો, દેશના બધા જ ખેડૂતો, દરેક રાજ્યના ખેડૂતો ખેડૂત આંદોલન સાથે છે. અને કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ પણ આ ખેડૂતોનું આંદોલન સમર્થન કરે છે.
દેશના લગભગ ચારસો પચાસ કરતાં વધારે ખેડૂત સંગઠનોએ સાથે મળી અને ભારતનો એક કિસાન સંઘર્ષ સમન્વય સમિતિ જે બનાવી અને એના માધ્યમથી દિલ્હીમાં આજે લગભગ એકત્રીસ દિવસ થયા છે, સતત ખેડૂતો પોતાના બધું જ સર્વસ્વ મૂકી અને માત્ર અને માત્ર આ ત્રણ કાળા કાયદાઓનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ આનો અવાજ ખેડૂતો ઉઠાવે અને ખેડૂતો દિલ્હી સુધી પહોંચે એના માટે ગુજરાત કિસાન કોંગ્રેસ જીલે જીલે પ્રયત્ન કરી રહ્યા છે. ગુજરાતમાં પણ તમામ ખેડૂત સંગઠનોએ સાથે મળી અને છ તારીખે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની રચના કરી અને એના માધ્યમથી દિલ્હી વધારેમાં વધારે ખેડૂતો પ્રયાસ કરે છે. સાથે સાથે આ આંદોલન દરમિયાન અત્યાર સુધીમાં આશ્ચર્યની વાત એ છે કે એક પણ ગોળી ખાધા વગર અત્યારે લગભગ બેતાલીસની સંખ્યા પહોંચી છે કે ખેડૂતો શહીદ થયા છે. જ્યારે બેતાલીસ બેતાલીસ ખેડૂતો શહીદ થયા હોય તેમ છતાંય આ સરકારના પેટનું પાણી હલતું ન હોય. જેવી રીતે સંસદની અંદર અને સંસદની બહાર કોંગ્રેસના તમામ સંસદ સભ્યોએ જે તે સમયે વિરોધ કર્યો હતો, દેશના બંધારણથી ઉપરવટ જઈ અને સંસદની અંદર પેલી એવી ઘટના બની હશે કે ધ્વનિમતથી કાયદાઓને પસાર કરવાની સરકારને ફરજ પડી છે. તો એવી રીતે સરકાર કંપનીઓથી કેવી દબાયેલી છે કે એણે બંધારણથી ઉપરવટ જઈને નિર્ણયો કરવા પડે છે. રાજ્યના કૃષિમંત્રીશ્રીએ આજથી પાંચ દિવસ પહેલાં કહ્યું હતું કે કોંગ્રેસનો કોઈ એક માણસ મને આનો એક ગેરફાયદો ગણાવે તો હું રાજીનામું આપવા તૈયાર છું. છેલ્લા ચાર દિવસથી હું સતત કૃષિમંત્રી જ્યાં જાય છે એને ફોલો કરું છું, પાછળ જાઉં છું કે સાહેબ હું તમારી હારે ચર્ચા કરવા તૈયાર છું, તમે એક નહીં તમને ખરેટા વળી જાય ને એટલા ગેરફાયદા કરવા ગણાવી દેવા તૈયાર છું, પણ તમે સામે તો કૃષિમંત્રી દૂર દૂર ભાગતા જાય છે. ત્યારે વાત એ છે કે ખેડૂતને કહેવાની કંઈક અલગ વાત છે, કરવાની કંઈક અલગ વાત છે. ગુજરાતની જ વાત કરીએ તો છેલ્લા ચાર વર્ષની અંદર પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં ચાલીસ હજાર કરોડ વીમા કંપનીઓ કમાઈ ગઈ છે. આ વર્ષના આઠમા મહિનાની દસ તારીખે દેશ રાજ્યના કૃષિમંત્રીએ કહ્યું હતું, રાજ્યના મુખ્યમંત્રીએ કહ્યું હતું કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ જો પંદર ઓગસ્ટ પંદર ઓક્ટોબરથી પંદર નવેમ્બરની વચ્ચે જ્યાં બે ઇંચથી વધારે વરસાદ પડશે તો અમે ખેડૂતોને એંસી હજારથી એક લાખ રૂપિયા વળતર આપશું. હવે જોયા જેવું એ છે કે સોળ તાલુકાઓની અંદર વરસાદ પડ્યો છે. સુરતના બારડોલી તાલુકામાં આ વરસાદ માવઠાનો પડ્યો છે, તો કેમ સહાય નથી આપી? આ સોળ તાલુકાને કેમ સહાય નથી આપી? સરકાર લેખિત આપીને બદલી જાય છે, પરિપત્ર કરીને બદલી જાય છે, બોલીને બદલી જાય છે. ત્યારે દેશના ખેડૂતો અને રાજ્યના ખેડૂતો આ ખોટા બોલી સરકાર ઉપર વિશ્વાસ કેમ કરે? સરકાર બોલીને બદલી જતી હોય ત્યારે આ ત્રણ કાળા કાયદાઓની અંદર અગાઉ પણ જેવી રીતે કંપનીઓને જ ફાયદો થયો છે એવી જ રીતે આવનારા જે આ કાયદાઓ છે એમાંથી ખેડૂતોને કંઈ ફાયદો થવાનો નથી. નફાની ચોખ્ખી વ્યાખ્યા છે કે એક પક્ષકારને નુકસાન જાય તો બીજા પક્ષકારને ફાયદો થાય. અહીંયા બે જ પક્ષકારો છે, એક કંપની પક્ષકાર છે અને બીજું છે એ ખેડૂત પક્ષકાર છે. એટલે જે કંપનીઓ છે એ નફો કરવા આવે છે, એટલે કંપનીઓનો જે નફો છે એ ખેડૂતને ડાયરેક્ટ નુકસાન છે.
સીધી સાદી સરળ ભાષામાં સમજાવી શકાય એવી વાત છે, પણ સરકાર માનવા તૈયાર નથી. સરકાર લેખિતમાં જે ખેડૂતો માંગે છે એ આપવા તૈયાર નથી. એને તો ધરારથી દાન આપવું છે સરકારે. સરકારે ધરારથી ખેડૂતોને ગિફ્ટ આપવી છે. સરકારે ખેડૂતોને ધરારથી પૈસાવાળા બનાવવા છે. પણ અમે માફ કરજો, ગુજરાતના ખેડૂતો, ભારતના ખેડૂતો પરસેવાની કમાણીનું ખાઈએ છીએ, અમારે મફતનું નથી જોતું સાહેબ. તમારા ત્રણ કાયદા તમારી પાસે રાખો, આ કાયદાઓને પાછા લ્યો અને ખેડૂતો માટે કૃપા કરો.
એક મહિનાથી પણ વધુ સમયથી કેન્દ્રના કૃષિ કાયદાના વિરોધમાં ખેડૂતો દિલ્હી બોર્ડર પર આંદોલન ચલાવી રહ્યા છે. જોકે તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં આવી રહી ન હોય, જેને લઈને સરકાર સામે ખેડૂતોમાં ભારે આક્રોશ પણ આજે જોવા મળ્યો હતો. Azhar Qureshi, G twenty news.